નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 7, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જે અંગ્રેજી વિષયની આપણે સેમેસ્ટર 2નું રિવિઝનનો અભ્યાસ કરી રહ્યા છીએ, જેમાં આજે આપણે ભણીશું એક્ટિવિટી નંબર 7. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે રિવિઝનની 6 એક્ટિવિટી અને તેની અગાઉ આપણે ટેક્સ્ટ બુકના પાંચે પાંચ યુનિટનો સંપૂર્ણ ડિટેલમાં અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર 7. એક્ટિવિટી નંબર 7 એમ કહે છે, રીડ the dialogue, એટલે કે સંવાદ વાંચો, ડાયલોગ વાંચો. પોલીસ વાળો અને હસીના, આ બંને વચ્ચેની વાતચીત. ચલો વાંચીએ. હું તમને જે છે ડાયલોગને ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરીને પણ સમજાવતો જઈશ. પોલીસમેન કહે છે, "What's your name?" તમારું નામ શું છે? તો હસીના કહે છે, "I am Hasina, I am lost." કે મારું નામ હસીના છે, હું ખોવાઈ ગઈ છું. તો પોલીસ વાળો કહે છે, "When did you come here to the fair?" When એટલે તમે અહીંયા ક્યારે આવ્યા હતા, ટુ the ફેર, મેળામાં. તો હસીના કહે છે, "At 5 in the evening." સાંજે 5 વાગે આવી. પોલીસ વાળો કહે છે, "Who was with you?" તમારી સાથે કોણ હતું? તો હસીના કહે છે, "My parents." મારા માતા પિતા મારી સાથે હતા. પછી પોલીસ વાળો પૂછે છે કે "How did you move away from them?" Move away એટલે દૂર થવું, કે તું એનાથી દૂર કઈ રીતે થઈ? તો હસીના કહે છે, "I wanted to see the monster." કે મારે મોન્સ્ટર જોવો હતો. મોન્સ્ટર એટલે રાક્ષસ. મારે રાક્ષસ જોવો હતો. "So I ran to that corner." તેથી હું રાક્ષસના ખૂણે ગઈ, કે જ્યાં રાક્ષસ હતો એ ખૂણે હું ગઈ. પોલીસમેન કહે છે, "Where do you live?" તું ક્યાં રહે છો? તો હસીના કહે છે, "ઇન આઝાદનગર." હું આઝાદનગરમાં રહું છું. પોલીસ વાળો પૂછે છે, "Come along." ચાલ મારી સાથે. "I will take you there." કે હું તને ત્યાં લઈ જાઉં છું. હસીના કહે છે, "Thank you, sir." ખૂબ ખૂબ આભાર સાહેબ. તો અહીંયા પોલીસમેન અને હસીના વચ્ચેનો સંવાદ શું થઈ ગયો? પૂર્ણ. આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લાવ્યા છીએ એક જબરદસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ 3 થી 12ના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એ પણ એકમ કસોટી સાથે અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ પ્રકારના, તમામે તમામ વિષયના સોલ્યુશન અવેલેબલ છે. ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ છે, Write the dialogue in the form of paragraph. Start this way. જે ડાયલોગ હતો ને, એ ડાયલોગનું પેરેગ્રાફ બનાવવાનું છે અને આ રીતે શરૂઆત કરવાની. Last week there was a fair at Vadodara. ગયા અઠવાડિયે વડોદરામાં એક મેળો હતો. હસીના, 7-8 વર્ષની છોકરી, લોસ્ટ હર વે, એનો રસ્તો ભૂલી ગઈ.
એ ડાયલોગ ઉપરથી આપણે વાક્ય બનાવવાના છે. એ સંવાદ ઉપરથી જે છે આપણે આખો પેરેગ્રાફ બનાવવાનો. ચાલો બનાવીએ. મેં તમારી માટે જવાબ તૈયાર રાખ્યો છે કે she had come to the fair in the evening, કે તે સાંજે ફેરમાં, મેળામાં આવી હતી. She was with her parents, એના માતા પિતા સાથે હતી. વાઇલ મૂવિંગ અરાઉન્ડ, આમ તેમ ફરતા ફરતા, એટ the ફેર, મેળામાં, Hasina wanted to see the monster. હસીનાને એક રાક્ષસ જોવો હતો. તો she ran to that corner. તેથી તે તે કોર્નર બાજુ, એટલે કે જે બાજુ મોન્સ્ટર હતો તે કોર્નરમાં ગઈ. She moved away from her parents. તે એના માતા પિતાથી દૂર થઈ ગઈ. She was so busy looking at the monster. તે મોન્સ્ટર જોવામાં એટલી બધી બિઝી થઈ ગઈ, એટલી બધી વ્યસ્ત થઈ ગઈ, that she did not realize that she was separated from her parents, કે એને ખબર ન રહી કે એ એના માતા પિતાથી સેપરેટ થઈ ગઈ છે, દૂર થઈ ગઈ. She was lost. તે ખોવાઈ ગઈ હતી. લકીલી, એટલે કે સદનસીબે, a policeman saw her. એક પોલીસ વાળો તેમને જોઈ જાય છે. He asked her where she lived. અને એને પૂછે છે તે ક્યાં રહે છે, ક્યાં રહેતી હતી. Hasina told him that she lived in Azadnagar. હસીનાએ કહ્યું કે તે આઝાદનગરમાં રહેતી હતી. The policeman decided to take her home. Police વાળો જે છે એને નક્કી કર્યું કે તે એને એના ઘરે લઈ જશે. અને Hasina was happy. Hasina ખુશ થઈ ગઈ. She thanked the policeman, good policeman. તેણે આ સારા એવા પોલીસ વાળા શું કરી? તો કે એને thank you કીધું. તો બાળકો, આ પેરેગ્રાફમાંથી, આ એક્ટિવિટીમાંથી તમારે શું શીખવા જેવું છે? તો બાળકો, આપણે પણ શીખવા જેવું એમ છે કે આપણે પણ ઘણીવાર આપણા પેરેન્ટ્સ સાથે એક ભીડભાડવાળી જગ્યાએ ફરવા જતા હોઈએ, કોઈ લગ્ન પ્રસંગ હોય, કોઈ મેળા હોય છે, એવી જગ્યાએ આપણે પણ જતા હોઈએ છીએ. તો જ્યારે પણ એવું કાંઈક ઘટના બને, દુર્ઘટના બને કે આપણે આપણા પેરેન્ટ્સથી થોડાક દૂર થઈ જઈએ અથવા પેરેન્ટ્સ દૂર હોય, આપણને ખબર ન હોય ક્યાં છે, તો તરત જ નજીકમાં જ કોઈ જગ્યાએ પોલીસ સ્ટેશન હોય તો તે જગ્યાએ સંપર્ક કરવો, બરોબર? તે તમને તમારા ઘરે વ્યવસ્થિત સુરક્ષિત પહોંચાડી દેશે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા રિવિઝનની એક્ટિવિટી નંબર 7. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે રિવિઝનની આઠમી એક્ટિવિટી વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો.